જુનાગઢ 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 જવાહરભાઈ જવાહરભાઈ જવાહરભાઈએ જુનાગઢની અંદર સંપર્ક અભિયાન શરૂ કર્યો છે, એના સંદર્ભમાં કઈ
એનો વિષય છે. જવાહરભાઈ કરે જવાહરભાઈ ચોસઠમી વાર્ષિક સાધારણ સભા મળી હતી અને એ સભામાં મને હાજર રહેતા ખૂબ આનંદ અને ગૌરવની લાગણી થઈ. ખાસ કરીને ગુજરાતની ટોચની સહકારી સંસ્થા ગુજકોમાસોલ દ્વારા ચાલુ વર્ષે દસ હજાર બસો ને પંચોતેર હજાર કરોડ રૂપિયાનું ટર્નઓવર થયું છે. ખેડૂતો માટે ખાતર, બિયારણ અને દવાઓ, જંતુનાશકનું ઠેઠ ગ્રામ્ય સ્તર સુધી વિતરણ વ્યવસ્થાનું વિશાળ નેટવર્ક ધરાવતી આ સંસ્થા ખૂબ સારી કામગીરી કરી રહી છે. અમારા કૃષિ ખાતાને ખૂબ ઉપયોગી થાય રાજ્યના ખેડૂતોને એવી સુંદર મજાની કામગીરી કરી અને ઉત્કૃષ્ટ કામગીરી કરી, સાથોસાથ વીસ ટકા જેટલું ડિવિડન્ડ પણ આજે આ સાધારણ સભામાં એના સભાસદો માટે જાહેર કરી અને આ સંસ્થાએ ખૂબ નાણાકીય સદ્ધરતા હાંસલ કરી છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના સહકાર સે સમૃદ્ધિના સૂત્રને સાર્થક કરવા આ સંસ્થા ખૂબ જ સારી રીતે કામ કરી રહી છે. એના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી ખૂબ મોટા સહકારી આગેવાન છે. ઇફકો અને બીજી અનેક સહકારી સંસ્થાઓનું નેતૃત્વ કરતા દિલીપભાઈ સંઘાણીના નેતૃત્વમાં આ સંસ્થાની ઘણી બધી પ્રગતિ થઈ છે અને એના માટે હું દિલીપભાઈ સંઘાણી અને એના બોર્ડ ઓફ ડાયરેક્ટરના તમામ ડાયરેક્ટરશ્રીઓને અભિનંદન આપું છું.
સાહેબ, કપાસની આયાત ઉપર ઝીરો.
ગુજરાતના ખેડૂતોને નુકસાન થશે. સરકારે આ સંદર્ભે ડાયરેક્ટ સીધા ખેડૂતોના ખાતામાં પંદર હજાર રૂપિયા રોકડા એમને મળી શકે ડીબીટીના મારફતથી, એ રીતે સહાય પણ કરવી જોઈએ. અને આ જે ડ્યુટી છે તેનાથી ગુજરાતના ખેડૂતોને પણ નુકસાન ખૂબ મોટા પ્રમાણમાં થશે, કારણ કે ગુજરાતમાં વાવેતર સૌથી વધારે થાય છે.
કૃષિ નીતિ બાબતમાં કોઈ પણ ક્ષેત્રમાં આયાત ઉપર ટેક્સ ઘટે તો સ્વાભાવિક સ્થાનિક ઉત્પાદનના ભાવો મળવામાં મુશ્કેલી ઊભી થાય. પછી ખાદ્ય તેલ હોય, કોટન હોય કે કોઈ પણ પ્રકારની જણસ હોય. મને લાગે છે કે કયા સંજોગોમાં આ નિર્ણય થયો એ હું જાણતો નથી, પરંતુ ચોક્કસ ખેડૂતોના હિતમાં કેન્દ્ર સરકાર આ બાબતમાં પુનઃવિચારણા કરીને ખેડૂતના હિતમાં નિર્ણય લેશે.
જે ટેરિફના સંદર્ભે આપે જાહેરમાં નિવેદન કર્યું, સ્વદેશી અપનાવવાની વાત.
ટ્રમ્પ ટેરિફ દ્વારા ભારતના આર્થિક તંત્રને ડામાડોળ કરવાનો પ્રયાસ કર્યો છે અને ભારતની જનતા, ઉદ્યોગપતિઓ, ખેડૂતો અને આ ક્ષેત્રમાં ભારતની આવકમાં, જીડીપીમાં પોતાનું યોગદાન આપનાર મજદૂરથી માંડીને ઉદ્યોગપતિઓ સુધી સૌ એકી અવાજે આ ટેરિફ સામે નમવાના બદલે અન્ય દેશો તરફ નજર રાખીને પોતાનો વ્યાપાર વધારીને ભારતને આર્થિક સમૃદ્ધિ, સલામતી આપવા માટે સૌ તત્પર છે અને સરકાર એ દિશામાં કામ કરે છે. એ બદલ માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને અભિનંદન આપું છું.
ઓકે સર, સાહેબ, આજે સાધારણ સભા તમે મળી, વીસ ટકા ડિવિડન્ડની જાહેરાત કરી છે, શું કહેશો?
આજ રોજ ગાંધીનગર ખાતે ચોસઠમી વાર્ષિક સાધારણ સભા ગુજકોમાસોલની ટાઉન હોલ ખાતે મળી. આ સાધારણ સભામાં ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને ગણમાન્ય મહાનુભાવોની હાજરી રહી. ગુજકોમાસોલે અત્યાર સુધીમાં ઐતિહાસિક ટર્નઓવર અને નફો કર્યો. બે વર્ષ પહેલાંની સાધારણ સભામાં જ્યારે બાવીસો કરોડનું ટર્નઓવર હતું ત્યારે મેં લક્ષ્યાંક સાત કરોડના ટર્નઓવર સુધીનું આપ્યું, ત્યારે કેટલાક લોકો પ્રશ્ન કરતા હતા કે કેવી રીતે પહોંચાશે. એ ગયા વર્ષ પૂરું થયું અને આ વર્ષે દસ હજાર કરોડ કરતાં વધારે ટર્નઓવર કરીને જે સંસ્થાએ અમે સંભાળી ત્યારે માત્ર પાંચ કરોડનો નેટ નફો હતો, એ જગ્યાએ આજે છોતેર કરોડ કરતાં વધારે નફો કરીને વીસ ટકા જેટલું ડિવિડન્ડ આપીને એ ગુજરાતમાં નંબર વન સંસ્થા કહેવાય કે હાઈએસ્ટ ડિવિડન્ડ આપતી હોય એવી ગુજકોમાસોલનું સ્થાન આજે સહકારી જગતમાં એક નંબર એક તરીકે નોંધાયેલું છે. ગુજકોમાસોલ આવતા દિવસોમાં અઢીસો જેટલા મોલ જે ખેત પેદાશ કરે છે એની મૂલ્યવર્ધક વસ્તુઓ બનાવીને લોકો સુધી પહોંચાડવાનું નેમ લઈને એક દિશાની કામગીરી શરૂ કરી છે. મહેસાણા ખાતે એક આધુનિક આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખેત પેદાશને મૂલ્યવર્ધક બનાવીને પહોંચાડવા માટેની યોજના શરૂ છે. લગભગ બે અઢી મહિનામાં એ કામ પૂરું થશે. પછી દેશમાંથી આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતના ખેડૂતો પકાવેલો પાકને મૂલ્યવર્ધક બનાવીને વિદેશમાં નિકાસ કરીને ખેડૂતોની આવક રૂપિયાના બદલે ડોલરમાં થાય એ દિશાના ધ્યેય સાથે ગુજકોમાસોલ આગળ વધી રહ્યું છે અને ગુજકોમાસોલ એમાં સફળતા મેળવશે એવા વિશ્વાસ સાથે અમારું બોર્ડ એકી અવાજે આ દિશામાં કામ કરી રહ્યું છે.
સાહેબ, આપે એક ટેરિફની વાત કરી, ખાસ કપાસની આયાત આપણે જે ડ્યુટી ફ્રી કરી છે, કોંગ્રેસનું માનવું
કરી રહ્યા છે. ધન્યવાદ. આવો ચોસઠમી વાર્ષિક સાધારણ સભાની વિધિવત રીતે શરૂઆત આપણે કરીએ. ધન્યવાદ. અને હવે હું વિનંતી કરું છું શ્રી જે જે શ્રીમાન જયેશભાઈ રાદડિયા સર, અમારા સૌનું કરીએ છીએ. તાળીઓમાં કચાશ ન રહી જાય અને સૌએ તકેદારી રાખીએ. એક શ્રી પણ ઉપસ્થિત રહીને આજની ચોસઠમી વાર્ષિક સાધારણ સભાની વિધિવત રીતે શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છે. મિત્રો, બધાને આપણી બધાની ફરજ બને છે, પરિવારની ટીમ માટે ખૂબ બધી તાળીઓ આપણે વ્યક્ત કરીએ છીએ. ખૂબ બધી તાળીઓ થઈ જાય, કારણ કે ખૂબ બધી તાળીઓનો ગડગડાટ આપણે કરીએ.
સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ.
માં ભારતીનો જયઘોષ થઈ જાય. ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ. બધાને વિનંતી છે પોતાની જગ્યા લેવા માટે. ડોમેનમાં મુકાઈ પણ ગયા છે. ખૂબ બધી તાળીઓ આપણે વ્યક્ત કરીએ છીએ. શ્રીમાન શ્રીમાન Jethabhai Bharwad, Honourable Chief Minister of Gujarat Shriman Bhupendrabhai Patel sir અને મંચાસીન મહાનુભાવોને વિનંતી કરીશ કે આપ આગળ પધારશો. અને કૃષિ વિભાગના માનનીય મંત્રી શ્રીમાન રાઘવજીભાઈ પટેલ સર ઉપસ્થિત છે. એમનો ખૂબ બધી તાળીઓના ગડગડાટથી આપણે સ્વાગત અભિવાદન કરીએ. વાઇસ ચેરમેન મહોદય અને તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રી સત્કાર કરી રહ્યા છે. મેમેન્ટો, બુકે જોડાઈએ છીએ. ધન્યવાદ.
વક્રતુંડ.
કે બસો ને પચાસ કરતા પણ વધુ ગુજકો મોલ આપણે ગુજરાતમાં નિર્માણ કરવા જઈ રહ્યા છે. એમાં ઘણા તો થઈ જાય. ખૂબ અર્પણ કરવા માટે વિનંતી છે. ધન્યવાદ.
ધન્યવાદ. મેમેન્ટો, શોલ અને બુકે અર્પણ થયું છે. ગુજકોમાસોલ પરિવાર એક મેમેન્ટો અર્પણ કરી રહ્યો છે. એની સાથે જ આપણે ખૂબ બધી તાળીઓ થઈ જાય. ના ગડગડાટથી આપણે બધા સ્વાગત કરીએ છીએ. ઉમળકાભેર સ્વાગત. તાળીઓમાં કચાસ ન રહે, આપણે બધા તકેદારી રાખીએ. એમનું સ્વાગત. ખેતીમાં ટેકનોલોજી થકી ઉત્પાદકતા વધે અને ક્વોલિટી વેલ્યુએશન મળે તે માટે ગુજકોમાસોલ અને એમની ટીમ વગર ગુજરાત અને ભારતનો સમૃદ્ધિ થવાની નથી અને સહકાર થકી જ આપણે બધા આ ગેધરિંગમાં જોડાયા છે. ત્યારે બસ ટૂંક સમયમાં ગુજરાત હેમાલીબેન, અભિલાષાબેન અને જિજ્ઞાબેન પવિત્ર ભાવનું, આ પવિત્ર જળનું મૈત્રી ભાવનું વ્યક્ત કરવા માટે વિનંતી. આગે કૂચ કરી રહ્યું છે. આ આગે કૂચમાં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ પણ જોડાયા છે આ મંગલ દીપ પ્રજ્વલિત કરવા માટે. આવો ખૂબ તાળીઓનો ગડગડાટ. આ મંગલ દીપ છે તમારા અને મારા જીવનમાં અજવાસ આપનારો, સહકારને સમૃદ્ધ બનાવનારો આ પ્રકાશ પુંજ ગુજકોમાસોલની ટીમ અર્પણ કરી રહી છે. ખૂબ બધી તાળીઓનો ગડગડાટ થઈ જાય. શોલ અને મોમેન્ટો આપણે બધાએ માનનીય મુખ્યમંત્રીશ્રીને આપ્યો છે. ધન્યવાદ, ધન્યવાદ. હું વિનંતી કરું છું કાર્યક્રમને આગળ ધપાવવા માટે મોટો ફુલહાર માનનીય મુખ્યમંત્રીશ્રીને અર્પણ થઈ રહ્યો છે. તાળીઓ કન્ટિન્યુઅસલી ચાલુ રહે. આપણે બધા ગુજકોમાસોલની ટીમે સુંદર આયોજન કર્યું છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને એક મોટો ધન્યવાદ. સ્વાગત કરીએ છીએ કૃષિ વિભાગના માનનીય મંત્રી શ્રીમાન રાઘવજીભાઈ પટેલનું ઉમળકાભેર, ઉત્સાહભેર આપણે બધા ઉગમ સ્વાગત અભિવાદન કરીએ છીએ. આવો તાળીઓમાં કચાસ ન રહી જાય એની સૌએ તકીદારી.
કેટલા વાગ્યાના બેઠા છો? એ તો મને ખબર છે એટલે પૂછું છું. હા, અમે પણ મારે તો ઊભો થયા પછી બેસતા બહુ વાર નહીં થાય, તમે ચિંતા ના કરો.
આપણે કામ કરવાનું ને રેગ્યુલર, કોઈ બૂમ પડે નહીં. અને રાઘવજીભાઈ હોય ને એટલે ખેડૂતોને બિલકુલ તકલીફ ના પડવા દે. આમ માયા પડી જાય આપણી કે ના, આટલું કરવું જ પડે, તો કે ચાલે ને, જલ્દી કરી દો તમે. અત્યારે યાદ કરાવી દીધું કે પેલું ફાઇલ આવી ગઈ તમારે ત્યાં, આજે સહી કરી દેજો. Gujarat State Cooperative Marketing Federation ગુજકોમાસોલની ચોસઠમી વાર્ષિક સાધારણ સભા વાર્ષિક સભાના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ, ગુજકોમાસોલના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, મેયર શ્રીમતી મીરાબેન પટેલ, ગુજકોમાસોલના વાઇસ ચેરમેન શ્રી બિપિનભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી રીતાબેન પટેલ, શ્રી જયેશભાઈ રાદડિયા, શ્રી ગોવિંદભાઈ પરમાર, ખેતી બેંકના ચેરમેન શ્રી ડોલરભાઈ કોટેચા, ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ યુનિયનના chairman Shri Ghanshyambhai Amin, Gujarat State Cooperative Housing Finance કોર્પોરેશનના ચેરમેન શ્રી ડૉક્ટર દેવરાજભાઈ ચીખલિયા, ગાંધીનગર ભાજપ શહેર પ્રમુખ શ્રી આશીષભાઈ દવે, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. માર્કેટમાં ગુણવત્તાયુક્ત ઉત્પાદનો મૂકવા પર ભાર મૂક્યો છે. ગુજકોમાસોલ દ્વારા આ દિશામાં ખાતર, દવા, બિયારણની કામગીરીને વધુને વધુ મજબૂત કરવાની સાથે સાથે વૈવિધ્યપૂર્ણ મૂલ્યવર્ધનની દિશામાં સારી કામગીરી થઈ રહી છે. ગુજરાતના પનોતા પુત્ર કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહે ગુજકોમાસોલની ઓફિસનું બે હજાર બાવીસમાં ગાંધીનગરમાં ઉદ્ઘાટન કર્યું ત્યારે કહેલું કે આત્મા ભલે કોઓપરેટિવ હોય પણ વ્યવસ્થાપન તો કોર્પોરેટ જેવું જ હોવું જોઈએ. ખેડૂતો ઉત્પાદન કરે અને ગુજકોમાસોલ ખરીદે, પ્રોસેસિંગ, પેકિંગ, બ્રાન્ડિંગ કરીને દેશ દુનિયામાં વેચે, તેનાથી વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલના વડાપ્રધાનશ્રીના વિઝનને બળ મળે તેવું એક ઉત્તમ ઉદાહરણ મોડેલ ગુજકોમાસોલ ઊભું કરી રહ્યું છે. ગુજકોમાસોલ સહકારી ક્ષેત્રને વાઇબ્રન્ટ મોડ પર લાવી દીધું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં પાછલા અગિયાર વર્ષમાં દેશમાં ઓગણત્રીસ વિવિધ ક્ષેત્રમાં આઠ લાખ જેટલી સહકારી સંસ્થાઓનું સુચારુ વ્યવસ્થાપનથી દેશની અર્થવ્યવસ્થામાં મજબૂત યોગદાન મળ્યું છે. આ અગિયાર વર્ષમાં ઈ નેશન એગ્રીકલ્ચર માર્કેટ દ્વારા લગભગ પંદરસો એપીએમસીને જોડવામાં આવી છે.
સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈના માર્ગદર્શનમાં સહકાર મંત્રાલયે અનેક રિફોર્મ કર્યા છે. નવ નવી સહકારી નીતિ અનુસાર સંસ્થાઓને કોમ્પ્યુટરાઇઝ કરવાનું આહવાન થયું છે, ત્યારે ગુજકોમાસોલ તેના તમામ યુનિટો અને તમામ ડેપોને કોમ્પ્યુટરાઇઝ કર્યા છે, તે આપણા માટે આનંદની વાત છે. હવે ગુજકોમાસોલ રાજ્યના કિસાનો માટે સિંગલ વિન્ડો સોલ્યુશન બનાવવા જઈ રહ્યું છે, તે માટે ફરી એકવાર સમગ્ર બોર્ડને અભિનંદન પાઠવું છું. સ્વદેશી ઉત્પાદનોને વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનું આહવાન કર્યું છે. તેમણે આપેલો સહકારથી સમૃદ્ધિ મંત્ર એ માત્ર નારો નથી, પણ આત્મનિર્ભરતા સાથે દેશને સમૃદ્ધ કરવાનું એક મિશન છે. ગુજરાતની સહકારી ક્રાંતિને ભારતભરમાં વ્યાપક બનાવવા આદરણીય વડાપ્રધાન શ્રી આઝાદી પછી પહેલીવાર અલાયદું સહકાર મંત્રાલય, આ દર વખતે આપણે કહીએ છીએ એટલા માટે કે આટલા વર્ષો ભારત સરકારમાં સહકાર મંત્રાલય જ નહોતું, સહકાર મંત્રાલય જ નહીં કે સહકારથી સમૃદ્ધિની વાત તો પછીની વાત છે, પહેલાં સહકાર શું અને સહકાર કેવી રીતે કામ કરે એ જ મગજમાં, અને એ નેતૃત્વ આપણા અમિતભાઈને આપ્યું. અને તમે જુઓ અત્યારે સહકાર ક્ષેત્ર કેટલું ધમધમવા માંડ્યું છે કે જે પણ કચાશ હોય દૂર કરીને આગળ કેવી રીતે વધાય, નાનામાં નાનો છેવાડાનો ખેડૂત એને લાભ કેવી રીતે મળે, ખૂબ સારા આની અંદર પરિવર્તન માન્ય અમિતભાઈના નેતૃત્વમાં થઈ રહ્યા છે અને આગળ વધી રહ્યા છે. આપણે સૌને સાથે લઈને વિકાસની રાહે ચાલવાની વડાપ્રધાનશ્રીની પ્રતિબદ્ધતાથી સહકાર ક્ષેત્રને નવી દિશા મળી છે. એમાં પણ ગુજરાતની સહકારી સંસ્થાઓ સમગ્ર દેશમાં ઉદાહરણરૂપ કામ કર્યું છે. ગુજકોમાસોલ રાજ્યની ટોચની સહકારી સંસ્થા છે અને દીર્ઘદ્રષ્ટા સહકારી આગેવાન ત્રિભુવન કાકાએ અમૂલની સ્થાપનાની ઉપરાંત ઓગણીસો સાહીઠમાં ગુજકોમાસોલની સ્થાપના કરીને રાજ્યના સહકારી માર્કેટિંગમાં મજબૂત પાયો નાખ્યો. ખેડૂતોને ખૂબ જ સરળતાથી સમયસર અને વ્યાજબી ભાવે જુદા જુદા ખાતર, દવા, બિયારણો વગેરે મળી રહે અને આદર્શ વિતરણ વ્યવસ્થા ઊભી થાય તેવો તેમનો મૂળભૂત ઉદ્દેશ હતો. આજે આપણે ઉદ્દેશ સફળ થયેલો જોઈ રહ્યા છે. ગુજકોમાસોલના વિકાસ અને સિદ્ધિઓની મને માહિતી અને આંકડા આપવામાં આવે છે તે મુજબ ચાલુ વર્ષે ગુજકોમાસોલે દસ હજાર બસો ને પંચોતેર કરોડનું ઐતિહાસિક ટર્નઓવર કરીને એકસો ને પિસ્તાલીસ પોઈન્ટ પાસઠ કરોડ જેટલો ગ્રોસ અને છોતેર પોઈન્ટ અગિયાર કરોડ નેટ નફો કર્યો છે.
આ માટે સંસ્થાના ચેરમેન, વાઇસ ચેરમેન અને સમગ્ર બોર્ડને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. બે હજાર સત્તરથી ગુજકોમાસોલનો ગ્રોસ નફો સાડા ત્રણ ગણો અને નેટ પ્રોફિટ સાડા નવ ગણો વધ્યો, તે સંસ્થા માટે ખૂબ ગૌરવની વાત છે. રાજ્યના સહકારી ક્ષેત્રના વિકાસમાં ગુજકોમાસોલનું યોગદાન સરાહનીય છે.